નમસ્કાર. ચાલો આજે એક વાત કરીએ. ક્યારે એવું વિચાર્યું છે કે સ્વિમિંગ પુલમાં જઈએ ત્યારે આપણું શરીર એકદમ હલકું કેમ લાગે છે? અથવા પેલું હજારો ટનનું લોખંડનું જહાજ આટલા મોટા સમુદ્ર પર કેવી રીતે તરી શકે છે ભાઈ? આ કોઈ જાદુ નથી હો. આજે આપણે આ રોજિંદા લાગતા જાદુ પાછળનું વિજ્ઞાન સમજવાના છીએ. હા, આર્કિમિડીઝનો સિદ્ધાંત. ચાલો એક વિચાર કરીએ. માની લો કે કોઈ નદી કિનારે ગયું છે અને એક મોટો, ભારે પથ્થર ઉપાડવાની કોશિશ કરે છે. હવામાં તો એ કેટલો બધો વજનદાર લાગે, ખરું ને? પણ જેવો એ પથ્થર પાણીમાં જાય, તરત જ જાણે જાદુ થઈ ગયો હોય એમ એકદમ હલકો થઈ જાય છે. પણ ના, આ કોઈ જાદુ નથી, આ તો છે શુદ્ધ ભૌતિક વિજ્ઞાન. ચાલો સમજીએ કે આવું શા માટે થાય છે. તો પછી આ રહસ્ય કેવી રીતે ઉકેલવો? ચાલો આપણે બધા વૈજ્ઞાનિક બની જઈએ, એક સાવ સહેલો પ્રયોગ કરીએ અને જોઈએ કે શું થાય છે. કારણ કે સાચી વાત તો એ છે કે જાતે કરીને જે સમજાય એવું બીજે ક્યાંય ન સમજાય. જો, આ પ્રયોગ માટે બહુ કંઈ નથી જોઈતું. ફક્ત ત્રણ વસ્તુઓ: એક પથ્થર, એનું વજન માપવા માટે એક સ્પ્રિંગ બેલેન્સ અને પાણી ભરેલું એક વાસણ. બસ. સૌથી પહેલાં આપણે સ્પ્રિંગ બેલેન્સથી હવામાં પથ્થરનું સાચું વજન માપી લઈશું. પછી ધીમે ધીમે પથ્થરને પાણીમાં ડૂબાડીશું અને ધ્યાન રાખીશું કે સ્પ્રિંગ બેલેન્સના રીડિંગમાં શું ફેરફાર થાય છે. શું લાગે છે, શું થશે? અને આ રહ્યું પરિણામ. જુઓ, પહેલી આકૃતિમાં આપણે હવામાં પથ્થરનું વજન જોઈ શકીએ છીએ, બરાબર? પણ હવે બીજી આકૃતિ પર નજર કરો. જેવો પથ્થર પાણીમાં ગયો, સ્પ્રિંગ બેલેન્સનો કાંટો તો ઉપર ચડી ગયો. આનો મતલબ શું થયો? મતલબ કે વજન ઘટી ગયું છે, અને એ પણ ઘણું બધું. આનાથી એ વાત પાકી થઈ ગઈ કે પાણીમાં પથ્થર સાચે જ હલકો લાગે છે. હવે અહીં એક મોટો સવાલ ઊભો થાય છે. પથ્થરનું દળ, એટલે કે એની અંદરનો પદાર્થ, એ તો બદલાયો નથી. તો પછી આ ખોવાયેલું વજન ગયું ક્યાં? શું પાણીએ એને ગાયબ કરી દીધો? હમ આ સવાલનો જવાબ જ આપણને આપણા આજના મુખ્ય સિદ્ધાંત સુધી લઈ જશે. આપણા બધા જ સવાલોનો જવાબ એક જ નામમાં છુપાયેલો છે. એક એવો સિદ્ધાંત જેણે વિજ્ઞાનની આખી દુનિયા જ બદલી નાખી, અને એ છે આર્કિમિડીઝનો સિદ્ધાંત.
એકદમ સાદા શબ્દોમાં સમજવું હોય તો, જ્યારે કોઈ પણ વસ્તુ પાણીમાં જાય ને, ત્યારે પાણી એને નીચેથી ઉપરની તરફ ધક્કો મારે છે. જાણે પાણી કહેતું હોય, ભાઈ, આ મારી જગ્યા છે, થોડા ખસો. અને આ ધક્કો કેટલો જોરદાર હોય ખબર છે? બરાબર એટલો જ જેટલું વજન એ વસ્તુએ હટાવેલા પાણીનું હોય. બસ, આ જ કારણ છે કે આપણને વજન ઓછો લાગે છે.
વિજ્ઞાનની ભાષામાં આ ઉપરની તરફ લાગતા ધક્કાનું એક ખાસ નામ છે. એને કહેવાય છે ઉત્પ્લાવક બળ. અંગ્રેજીમાં કહીએ તો બોયન્ટ ફોર્સ. આ એ જ અદૃશ્ય શક્તિ છે જે પાણીમાં વસ્તુઓને હલકી બનાવે છે અને પેલી મોટામાં મોટી સ્ટીમરને પણ તરતી રાખે છે. દરેક મોટા વૈજ્ઞાનિક સિદ્ધાંત પાછળ એક મજેદાર વાર્તા તો હોય જ છે, ખરું ને? અને આર્કિમિડીઝના સિદ્ધાંતની વાર્તા તો, અરે વાહ, એ તો ઇતિહાસની સૌથી રસપ્રદ વાર્તાઓમાંની એક છે. તો ચાલો એક સફર કરીએ પ્રાચીન ગ્રીસની. આ છે એ મહાન વ્યક્તિ આર્કિમિડીઝ. એ માત્ર એક વૈજ્ઞાનિક નહોતા, એ તો એક જબરદસ્ત ગણિતશાસ્ત્રી અને શોધક પણ હતા. અને આ જે સિદ્ધાંતની આપણે વાત કરી રહ્યા છીએ એ એમની સૌથી પ્રખ્યાત શોધોમાંની એક ગણાય છે. તો વાર્તા કંઈક એવી છે કે એક દિવસ આર્કિમિડીઝભાઈ પોતાના બાથટબમાં નહાવા બેઠા. જેવા એ અંદર ગયા, એમણે જોયું કે ટબમાંથી પાણી બહાર છલકાઈ ગયું. હવે આપણે હોઈએ તો શું કરીએ? કદાચ ધ્યાન પણ ના આપીએ. પણ આર્કિમિડીઝનું મગજ તો અલગ જ હતું. એમના તેજ દિમાગમાં આ સાવ સામાન્ય ઘટનાએ એક મોટા વિચારને જન્મ આપ્યો.
અને બસ, એ જ ક્ષણે એમના મગજમાં ઝબકારો થયો. એમને બધું સમજાઈ ગયું. કહેવાય છે કે એ એટલા ખુશ થઈ ગયા કે યુરેકા, યુરેકા એમ બૂમો પાડતા ગલીઓમાં દોડવા લાગ્યા. યુરેકાનો મતલબ થાય છે મને મળી ગયું. એમને સમજાઈ ગયું કે એમના શરીર દ્વારા જે પાણી બહાર નીકળ્યું એનું કદ એમના શરીરના કદ જેટલું જ છે. અને ખબર છે, આ જ જ્ઞાનનો ઉપયોગ કરીને એમણે રાજાના સોનાના મુગટમાં ચાંદીની ભેળસેળ છે કે નહીં એ મુગટને તોડ્યા વગર જ શોધી કાઢ્યું હતું. કમાલ છે ને?
સારું, તો આ હતી બે હજાર વર્ષ જૂની વાર્તા. પણ સવાલ એ છે કે આ સિદ્ધાંત આજે આપણા માટે શું કામનો? જાણીને કદાચ નવાઈ લાગશે કે આ સિદ્ધાંત આપણી આજની દુનિયાને કેવી રીતે ચલાવી રહ્યો છે. આપણે જે મોટા મોટા જહાજો જોઈએ છે એનું જ ઉદાહરણ લઈએ. લોખંડ તો પાણી કરતાં કેટલુંય ભારે હોય તો પણ જહાજ તરે છે. કેમ? કારણ કે એનો જે પોલો આકાર છે એ એટલું બધું પાણી ખસેડે છે કે નીચેથી લાગતો ધક્કો એટલે કે ઉત્પ્લાવક બળ જહાજના વજન કરતાં વધી જાય છે. સબમરીનનું પણ એવું જ છે. એ પોતાની ટાંકીઓમાં પાણી ભરીને ડૂબકી મારે છે અને પાણી ખાલી કરીને પાછી સપાટી પર આવી જાય છે. અને હા, પેલું દૂધમાં પાણી છે કે નહીં એ માપવા માટેનું લેક્ટોમીટર પણ આ જ સિદ્ધાંત પર કામ કરે છે. જુઓ તો ખરા, એક નાનકડો વિચાર અને એના પરિણામો કેટલા મોટા.
ચાલો, હવે આપણે આ સિદ્ધાંત વિશે ઘણું બધું જાણી લીધું છે, તો હવે થોડી મગજની કસરત થઈ જાય. હું કેટલાક મજેદાર સવાલો પૂછીશ જે આ જ સિદ્ધાંત પર આધારિત છે. જોઈએ કોણ વિચારી શકે છે.
આ સવાલો જરા વિચારવા જેવા છે હો. પહેલો સવાલ, સો કિલો રૂ અને સો કિલો લોખંડ, હવામાં કોણ વધારે ભારે લાગશે?
વિચારો, રૂ કેટલી બધી જગ્યા રોકે છે, નહીં? લોખંડ કરતાં ઘણી વધારે, એટલે એ હવાને પણ વધારે ખસેડે છે. આનો મતલબ એ થયો કે હવા રૂ પર વધારે ઉત્પ્લાવક બળ લગાવે છે. એટલે ખરેખર તો લોખંડનો સળિયો થોડોક વધારે ભારે લાગશે. હવે બીજો સવાલ, પાણીમાં શું થશે? એક સરખા કદનું લાકડું અને લોખંડ. સીધી વાત છે, લાકડું તરશે અને લોખંડ ડૂબી જશે, કારણ કે લાકડાની ઘનતા પાણી કરતાં ઓછી છે. છે ને મજેદાર?
તો આજના આખા વિશ્લેષણ પછી એક સવાલ મનમાં રહી જાય છે. હવે પછી આર્કિમિડીઝનો સિદ્ધાંત ક્યાં જોવા મળશે? કદાચ બાથટબમાં તરતા કોઈ રમકડામાં કે પછી સૂપના વાટકામાં તરતી કોઈ શાકભાજીમાં. એકવાર આ દૃષ્ટિથી જોવાનું શરૂ કરશો ને, તો વિજ્ઞાન દરેક જગ્યાએ દેખાશે. બસ આસપાસ જોતા રહો અને નવું નવું શીખતા રહો. ફરી મળીશું.